નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત ભાઈઓ, આજે તારીખ બાર એક બે હજાર છવ્વીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈએ અને સાથે સાથે છેલ્લે જોઈશું કે આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની આવક કેટલી રહી હતી. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે નવસો દસથી ઓગણત્રીસો ને એક્યાસી. પછી છે તલ સફેદ, જે છે બારસો પાસઠથી બે હજાર પાંચ. ઈસબગુલ, જે છે બાવીસો પંચાવનથી અઠ્યાવીસો ને એકવીસ. હવે આગળ છે રાયડો, જે છે બારસો સિત્તેરથી બારસો સિત્તેર. પછી જોઈએ જીરાના બજાર ભાવ, તો જેમાં નીચો ભાવ રહ્યો હતો પાંત્રીસો પચાસ અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો સેતાલીસો ને સત્તર. મેથી જે છે એક હજાર સાહીઠથી અગિયારસો ને અગિયાર. હવે જોઈએ છેલ્લે છે ધાણા, જે છે તેરસો સાહીઠથી તેરસો ને સાહીઠ. પછી સુવા, જે છે તેરસો એકસઠથી ઓગણીસો ને એક્યાસી. હવે જીરાના બજાર ભાવ જોઈએ તો જે છે બારસો અગિયારથી ચાર હજાર. તો ખેડૂત ભાઈઓ, આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની આવક દસ હજાર ત્રણસો ને એકાવન બોરી રહી હતી. તો આપણે વીડિયો સમાપ્ત કરીએ છીએ. ઉપયોગી લાગ્યો હોય તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીની ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વીડિયો અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું અને બીજા ખેડૂત ભાઈઓ સુધી શેર કરો. ધન્યવાદ.